ભરૂચમાં ગતરોજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની સંયુક્ત બેઠક મળી હતી જેમાં એકબીજાના સહકારમાં લોકસભા ચૂંટણી લડી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો ભરૂચના રાજપૂત છાત્રાલય ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત બેઠક મળી હતી જેમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચેતર વસાવાને જીતાડવા કોંગ્રેસના આગેવાનોએ આહવાન કર્યું હતું બેઠકમાં આપના ગોપાલ ઇટાલિયા ચેતન વસાવા અને અન્ય અગ્રણીઓ તેમજ કોંગ્રેસના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા શહેર પ્રમુખ હરીશ પરમાર સહિત અન્ય અગ્રણીઓ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જોકે કોંગ્રેસના કેટલાક નારાજ આગેવાનો બેઠકથી અગા રહ્યા હોવાનું જાણવા મળ્યું અંગે તેમણે મીડિયા સાથે વાત કરતાં જણાવ્યું હતું કે મુમતાઝ પટેલ અને ફૈઝલ પટેલ અમારી સાથે જ છે ચિત્ત વસાવાએ વાત વાત કરતાં જણાવ્યું હતું કે કોંગ્રેસનું આખું સંગઠન અમારી સાથે છે અને અમે એકબીજાના સારાથી ચૂંટણી લડી ભરૂચની બેઠકથી અહેમદભાઈ પટેલને શ્રદ્ધાંજલિ રૂપે અર્પીશું છે એવા મનસુખ વસાવાના આક્ષેપ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે મનસુખ વસાવા અમારા વડીલ છે છેલ્લા વર્ષથી પ્રતિનિધિત્વ કરે છે ત્યારે તેઓ કહે કે કેટલાક કામ કર્યા કોના કામ કર્યા તે જણાવે તેઓ પાંચ લાખ મત લીડથી જીતવાની વાત કરે છે માટે તેઓ જ ઘમંડી છે તેવા આક્ષેપ પણ કર્યા હતા ભાજપમાં મહેશ વસાવા હોય કે પછી અન્ય લોકોને અમને લાલચો આપી રણનીતિ રહી છે જણાવ્યું હતું આજે પ્રદેશ કોંગ્રેસ અને પ્રદેશ આમ આદમી પાર્ટીના સૂચનાથી ભરૂચ જિલ્લા પ્રમુખ શ્રી રાજેન્દ્રભાઈ ની અધ્યક્ષતામાં અમે સંયુક્ત મિટિંગની આજે અમારી સંયુક્ત મિટિંગ મળી હતી અને એમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ તમામ હોદ્દેદારો આગેવાનો કાર્યકરો અહીંયા ઉપસ્થિત હતા આમ આદમી પાર્ટીના પણ તમામ લોકો ઉપસ્થિત હતા આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી આવી રહી છે એ ચૂંટણીમાં અમારી રણનીતિ કઈ રીતના બનાવીએ અને લોકસભાની ચૂંટણીમાં અમે ઉતરીએ બાબતની અમારી ચર્ચા થઈ છે લોકો સાથે સંવાદ થયો છે અને ચોક્કસ ભરૂચ જિલ્લા ભરૂચ લોકસભા સંસદીય ક્ષેત્રમાં અમે ખૂબ મહેનત કરી રહ્યા છે અને અમને ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવતા લોકો પર પૂરો વિશ્વાસ છે કે અમારા પર આ વખતે ભરોસો મૂકશે અને આ લોકસભા અમે જીતી અને આવનાર દિવસોમાં ઇન્ડિયા આપીશું મહેશભાઈ રંગ ધારણ કરે પર કોઈ આપને અસર પહોંચી મહેશભાઈ જે વખતે બીટીપી પાર્ટી ચલાવતા હતા તે વખતે જ ભાજપ સાથે સંકળાયેલા હતા પડદા પાછળ રહી ભાજપને ને અનેક વાર એમને મદદ કરતા મદદમાં હતા અને એમની સાથે જ હતા ત્યારે આજે આખો એમનો પરિવાર પણ તૂટી ગયેલો છે એમનો પરિવાર છોટુભાઈ વસાવા પણ એમનો વિરોધ કરે છે ત્યારે મહેશભાઈથી અમને આ લોકસભામાં કોઈ અસર પડવાની નથી અમે અમારા કાર્યકરો ખૂબ ઈમાનદારી વફાદારીથી મહેનત કરી રહ્યા છે અને આવનાર દિવસોમાં માત્ર ચૈતરભાઈ નહીં પણ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના તમામ લોકો આ સીટ પર ઉમેદવાર હોય અમે એક ટીમ બનીને ઉતરીશું અને આ લોકસભા તમે આજે જોયું હશે અહીં જેટલા પણ ઉપસ્થિત લોકો હતા બધા કોંગ્રેસના મહત્વના લોકો હતા જેમણે ભાજપ સામે વર્ષો સુધી નિડરતાથી લડત આપી છે આજે પણ એમને એક ઉમેદ છે કે આ લોકસભા આ વખતે આપણે જીતીએ છીએ ત્યારે એ લોકો બધા જ મને વિશ્વાસ આપીને ગયા છે કે જયતરભાઈ તમારા માટે અમે તન માન ધનથી મહેનત કરીશું અને ચોક્કસ આ લોકસભા જીતીશું હવે ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલ જે છે જે હવે કોંગ્રેસમાંથી રહ્યા છે તે ક્યારે તમને ટેકો જાહેર કરે તેવું લાગે છે મુમતાજબેન અને ફૈઝલભાઈ સાથે અગાઉ પણ પીરામણ ખાતે મારી મુલાકાત થઈ હતી અને ટેલિફોનિક વાત પણ ચાલે છે આવનાર દિવસોમાં પણ એ લોકો દિલ્હીથી આવશે તો અમે ચોક્કસ મળવાના છે અને બધા અમે સાથે રહીને આ લોકસભામાં ઉતરીશું અને જે સપનું અહેમદ પટેલ સાહેબનું હતું ચોક્કસ બધા પ્રચારમાં પણ જોડાવાના છે અને પટેલ સાહેબનું જે સપનું હતું જીતીને પટેલ કરીને અમે આપીશું આજ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એક મીટિંગનું સંયુક્ત મીટિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું જે રીતે રાષ્ટ્રીય સ્તરે આમ આદમી પાર્ટી અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીનું એક ઇન્ડિયા ગઠબંધન થયું છે અને ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત ઉમેદવાર તરીકે શ્રી ચૈતરભાઈ વસાવા ઉમેદવાર તરીકે જાહેર થયા છે ત્યારે બંને પાર્ટીના કાર્યકર્તાઓની અંદર આમને સામને સંકલન જળવાઈ રહે ચૈતરભાઈને કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓ પદાધિકારીઓનો પરિચય થાય અને આવનારા દિવસોમાં ભરૂચ લોકસભા વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કે ચૂંટણી રિલેટેડ કોઈ પણ કામગીરી કરવામાં બંને પક્ષના કાર્યકર્તાઓ નેતાઓ પદાધિકારીઓનું આયોજન અને સંકલન જળવાઈ રહે તે સારું થઈ અને આજે ભરૂચમાં એક સરસ મજાની મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે ભાઈ શ્રી રાજેન્દ્રસિંહ રાણાએ આ નેતૃત્વ લઈ અને સુંદર મીટિંગનું આયોજન કર્યું ખૂબ સરસ ચર્ચા થઈ છે આવનારા દિવસોમાં સંયુક્ત રીતે પ્રચાર કેવી રીતે કરવો એનો આયોજનો પણ નક્કી થયા છે અને ખૂબ સારી રીતે ખૂબ પોઝિટિવ માહોલમાં આ આખી મિટિંગ પૂરી થઈ છે ના એવું કઈ છે નહીં અંદર ઓલરેડી હતા જ બધા મિત્રો કદાચ કઈ હશે તો જો આપણે સુધારો કરી લઈશું